હજી ઘણા ખરાને ખબર હોય કે ન હોય, મારી મેલડીનો ત્રણ જ હુબકા હોય, ત્રણ શબ્દ હોય અને ત્રણ જ બોલ હોય. ચોથો કોઈ દી હુબકો ન હોય, ચોથો કોઈ દાડો બોલે ન હોય મારી મેલડીનો. મારી મેલડી કે એક હુબકો મને આવે ને, એક હુબકે હું ગાંડાને હાજા કરી નાખું હું ખારની મેલડી. એક હુબકે મારી મેલડી કે હું ગાંડાને હાજા કરું, પણ બીજો હુબકો આવે તો બીજા હુબકે મુગાને બોલાતા કરું ખારવાલી મેલડી. પેલા હુબકે ગાંડા હાજા કરે, બીજા હુબકે મૂંગા બોલાવે, અને મારી મેલડીને કોઈ દાડો ત્રીજો હુબકો આવે નહીં ભાઈ. પણ જો ત્રીજો હુબકો ક્યારે આવે કે કોઈ એની કળોય દીકરી કદાચ એક મઢનું પગથિયું સડીને બેહી જાય ને એમ કે મહા ક્યાં ગઈ, ક્યાં ગઈ અમારા સજિયા ભુવાનો વ્યવહાર, મારી ખારવાલી મેલડી ક્યાં ગઈ? કોઈ કદાચ કળોય દીકરી આવી અને મારી મેલડી આગળ આવી જાય, નાનો ફડાકનો શેડો પાથરીને બેહી જાય ને એમ કે માં, એ મારી ખારવાળી મારી મેલડી દેવ, મારી હું તારી ઢીંગલી જેવડી દીકરી મારી એક આશા લઈને અહીં સુધી આવી છું માં. મારી જેથી રક્ષાબંધનનો તહેવાર હોય ને, રક્ષાબંધનના તહેવાર હોય ને, રક્ષાબંધનના તહેવારે મારા હાથની માલપા રાખડી લઈને ઊભી રહી જાય અને બધાય આજુબાજુની દીકરીઓ પોતાના ભાઈને હાથે રાખડી બાંધે ને, પણ મારી મારે મારી જાય વીર નથી મારી ખારવાળી મેલડી. એ માં, હું તારી દીકરી નોંધારી આજ મારી મેલડી તારી પાસે ભીખ માંગવા આવ્યું છું મારા ભાઈ માટે હો માં. અને સાહેબ તેથી મારી મેલડીને ત્રીજો હુબકો આવી જાય, હે ત્રીજો હુબકો મારી મેલડીને આવી જાય, દિલના દસે દરવાજા ખોલી અને મારી મેલડી કે તો મને ત્રીજો હુબકો આવી જાય, એ ત્રીજા હુબકે તો મળું લાવો અને મડા બેઠા ન કરે તેથી તો મારી ખારવાળી મેલડી નો હોય બાપ.